મેં કામ કર્યું છે. અમારો એક મેસેજ છે, અંધશ્રદ્ધા દૂર થાય અને કુરિવાજ દૂર થાય, એ કાર્યક્રમ છે. અમે કોઈ વ્યક્તિએ આ દીકરીના કોઈ લેતી દેતી થતી એવું કંઈ કર્યું નથી. આ રીતે તમે મેસેજ સારોથી તમારે તમને અને તમને મનમાં આવે એ રીતે તમે અંધશ્રદ્ધા દૂર કરવા માટે, ખોટી માન્યતા દૂર કરવા માટેનો આ કાર્યક્રમ છે. પેલા દીકરી બોલશે, ભાઈ દીકરી બોલે, ચાલો પાયલ બોલશે, પાયલ બોલે છે. તારું નામ આખું બોલજે ભાઈ. એક જ મિનિટ, બૂમ આવ્યા છે, બેહો થોડીક વાર. એ બૂમ આવ્યા છે, બરાબર.
હા, સામે જો, આ સામે જો.
વાંધો નહીં, વાંધો નહીં.
હાલો હાલો.
કરી નાખો ને, કરી નાખો, એટલે ખબર નહીં. થોડીક વાર બધા એટલા માટે આ રાઠોડ પરિવારે કર્યું છે તો આપણે બધા ટેકો આપવા માટે આવ્યા છે. આ પ્રેસ આવ્યું છે મિત્રો, રાજકોટથી આવ્યા છે, બધા ગાડીઓ લઈને આવ્યા છે અને રાતના 1-1 વાગ્યા સુધી કાર્યક્રમમાં હતા અને પ્રેમથી અહીંયા રામોદ આવ્યા છે. હું સૌનો શુક્રગુજાર કરું છું પ્રેસ મીડિયાનો. અને તમે આ એક કાર્યક્રમ મેસેજ આપવાનો છે, તમે ખોટી માન્યતાથી દૂર થાઓ એનો કાર્યક્રમ છે. અને એના માટે હું બેયને, પાયલને અને વરરાજાને અભિનંદન આપું છું, જાતા તરફથી અભિનંદન આપું છું. બહુ સરસ મજાનું ફુલેકું નીકળ્યું અને અતિશય સારું. પછી ભાઈ તમને પ્રેસમાં જેને લાગે પબ્લિકમાંથી પૂછજો, વરરાજાના આ ભાઈની દીકરીના મા બાપમાંથી કોઈ પણ કે તમને ઈચ્છા થાય તમને છૂટ છે. હે હા, લઈ લો, ઓકે, વાંધો નહીં, કઈ વાંધો નહીં, નો પ્રોબ્લેમ, બધે છૂટ જ છે, નો પ્રોબ્લેમ. તમને જેમ એટલે લઈ લો ભાઈ. બધા થોડીક વાર શાંતિ રાખજો અને એક સારો મેસેજ આપવાના માટેનો આ કાર્યક્રમ છે. આમાં કોઈ વ્યક્તિ
આ લોકો કે અમને પેલા લઈ લો, હા, આપણે છેલ્લે લઈ લો.
લઈ લેવા દો ને, કઈ વાંધો નહીં, આપણે છેલ્લે લો ને, આપણે ક્યાં વાંધો, ઘરના છે, આપણે ઘરના છે, લઈ લો ને, ઘરના હોય એને બાકી લઈ લો.
સાંભળો.
હવે પકડી રાખો, પકડી રાખો. એક મિનિટ ઉપર.
હા,
અવાજ ઓલો પકડો. આ જી વાળો અવાજ પકડો.
હું બધું લઈ લે, બધાનું મોટું.
તમારું નામ?
ઓકે, તમારું નામ?
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
ખોટો અવાજ ના કરો.
ઉભા રહેજો.
બીજા ના બોલતા. એક મિનિટ.
એ રોલ કેજો.
હાલો, રોલ. Okay, roll.
Okay, તમારું નામ?
મારું નામ પાયલબેન મનસુખભાઈ રાઠોડ છે અને આજે સમાજના કુરિવાજો છે એ બધામાં અમે માનતા નથી. જેમ કે કાળા કપડાં પહેરવાથી અપશકુન છે, લાલ કપડાં કે સફેદ કપડામાં જ એક દુલ્હન જોવા મળે છે. પણ મેં વિચાર્યું કે કાળા કપડાં કે લાલ કે પીળો એ બધા કલર એ કંઈ હોતું જ નથી. બધા કલર પહેરવા એ આપણી ઉપર હોય છે. આપણે જેમ કે કીધું કે આપણી ઉપર હોય છે કે આપણા વિચારો છે એ એકદમ સ્પષ્ટ અને હોવા જોઈએ, સારા હોવા જોઈએ. એટલે એ રીતે કાળા કપડાને એ બધું જે છે, મુહૂર્ત, ચોઘડિયા, આ બધું ખોટું છે.
આજે સ્મશાન ખાતે લગ્ન કરવા આવ્યા છો, આ બાબતે શું?
આજે હું સ્મશાન ખાતે જે લગ્ન કરવા આવી રહી છું તે મારા માટે બહુ સારું છે કે હું એક ઉદાહરણ આપું છું સમાજને કે આ બધું જે છે ચોઘડિયા, મુહૂર્ત, આ બધું ખોટું છે, આમાં તમે ના માનો.
બીજી વાત કે રીતિ રિવાજો મૂકી અને આ પરંપરા અપનાવવાનું કારણ શું?
રીતિ રિવાજો મૂકી અને આ પરંપરા અપનાવવાનું મારું કારણ છે કે મને જે રીતિ રિવાજોનો જે કોઈ પણ વસ્તુ છે કે કાળા કપડાને આ બધું મને ખોટું લાગે છે. જેમ કે દીકરીને લગ્ન લેવાય તે પહેલાં ક્યાંય પણ જવાનું ના હોય, લીંબુ બાંધવું ને આ બધું, એ બધું મને ખોટું લાગે છે.
Thank you. હાલો હાલો ભાઈ, લઈ લો, હાલો હાલો તમે.
પહેલા સેજ રેડી.
Ready, ready.
હાલો, રોલ. તમારું નામ?
મારું નામ સરવૈયા જય મુકેશભાઈ છે. અમે કમરકોટડાના રહેવાસી છીએ અને આ લગ્ન દ્વારા અમે એક જ ખાલી મેન અમારો એક જ ઉદ્દેશ છે કે ગમે તે વસ્તુ હોય એમાં શ્રદ્ધા રાખવી જરૂરી છે, અંધશ્રદ્ધા રાખવાની કોઈ જરૂરિયાત છે નહીં. એટલા માટે આપણે ગમે તે વસ્તુ ચોઘડિયા જે હોય એમાં વિશ્વાસ રાખવો જોઈએ, પણ અંધવિશ્વાસ ન રાખવો જોઈએ.
તમને આ પ્રોગ્રામ કરવાની ઈચ્છા ક્યાં થઈ?
હા, પહેલાં તો અમે આ રીતનું વિચારેલ નહોતું, પણ આ જ્યારે અમારા જે સસરા છે એમણે કીધું તો એ પછી અમે જરાક વિચાર્યું કે ના, આ જે ચોઘડિયા જે અંધશ્રદ્ધા જે લોકો રાખે છે, તો અમે આ લગ્ન દ્વારા અમે જે આ કુરિવાજો આ જે ચાલે છે, તો અમે આપણે એને બીજા માણસોમાં આપણે આ લગ્ન દ્વારા બીજાને ઉદ્દેશ આપી શકીએ કે આ રીતનું માનવાની જરૂર નથી.
તમે શું શું આજે આ પ્રોગ્રામમાં ગોઠવ્યું?
શું શું ગોઠવ્યું?
એક મિનિટ, ઉભા
ભૂત પ્રેત સાથે હતા, શું કેવી રીતે આજે તમે લગ્ન કરશો?
પાછું પહેલેથી હો. જાનની અંદર ભૂત પ્રેતની જેમ વરરાજો ઘડવે નાચતા હોય છે, તેની રીતે અમે ભૂત પ્રેતને નાચતા હોય છે એ રીતે.
જયંતભાઈ.
એ તો લઈ લેવું, પણ તમે એમ કે મામા જાનની અંદર જ્યારે દોસ્તો મિત્રો નાચતા હોય ત્યારે અમારી જાનની અંદર ભૂત પ્રેતની અંદર નાચતા હોય છે.
તમે બેસી જાઓ. હવે બેસો બેસો.
દીકરીના બાપ તરીકે હું ઇન્ટરવ્યુ.
આમ સામે થઈ જાઓ, સામે.